નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડાથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડતી આ ઘટનામાં લુણાવાડાના પ્રાચીનતમ અને પૌરાણિક શિવાલય ત્રિપદી kumareshwar mahadev મંદિરમાં રાત્રિ દરમિયાન ચોરીની ઘટના બની છે. ચોર તસ્કરોએ ભગવાન શિવજીની ચાંદીની જ્ળાધારીની ચોરી કરી છે, જે મંદિરની ધાર્મિક મૂલ્યવાન વસ્તુ હતી. એટલું જ નહીં, ચોરોએ ચોરીની ઘટનાને છુપાવવા માટે મંદિરના સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ચોરી લીધું છે, જેથી કોઈ પુરાવા ન મળે. ચોરીની ઘટના અંગે મંદિરના પૂજારીએ જાણ થતાં તેમણે તાત્કાલિક લુણાવાડા પોલીસને જાણ કરી છે. આ પ્રાચીન શિવાલયમાં થયેલી ચોરીની સમગ્ર પંથકમાં રોષ અને આક્રોશની લાગણી ફેલાઈ છે. પોલીસ વહેલી તકે ચોરોને ઝડપી પાડી ચાંદીની જલાધારી અને અન્ય ચોરાયેલ વસ્તુઓ પરત મેળવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. આ બાબતે મંદિરના મહંત અમિતભાઈ સેવકે જણાવ્યું કે,
જય મહાદેવ. ગત રાત્રિએ લુણાવાડામાં આવેલ પૌરાણિક મંદિર શ્રી કુમારેશ્વર મહાદેવની અંદર રાત્રિના મધ્યરાત્રિએ ચોરી થયેલ છે, જેમાં ભગવાનની જળાધારી જે હતી ચાંદીની એ લઈ ગયા છે અને ડીવીઆર કેમેરા જે મૂકેલા એના પણ વાયરો કાપી અને લઈ ગયા છે. તો ખરેખર બહુ દુઃખદ વાત છે આપણા હિન્દુ સમાજ માટે કે મંદિરના રહેલા ભગવાનને પણ આ ચોરોએ છોડ્યા નથી અને એની અમે પ્રાથમિક જાણ પોલીસ સ્ટેશનમાં પણ નોંધાવેલી છે.